પણ તળાવમાં પાણી આવ્યું નહીં, ખબર નહીં ક્યાં ગયું. એટલું એટલું ભર્યું. અહીંયા થોડોક વળી આપણે તો ખેંચી એટલી મારી વળે અહીંથી લઈને આ લગી. એનું વાતાવરણ જો કેવું મસ્ત મજાનું છે. બધું છે. ઝૂમ કરવી આપણે, ઝૂમ થા, હા છે ને. તો મસ્ત મજાની જો સોળે થઈ ગઈ છે. ખાતર નાખ્યું ને પાણી પાયું ને માથે વરસાદ આવી ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? બધાને જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં એ નવા દિવસ સાથે. આજ છે વાદળછાયું વાતાવરણ ને કાલ વરસાદ આવ્યો હતો ધ્રવનો, પણ તળાવમાં પાણી આવ્યું નહીં, ખબર નહીં ક્યાં ગયું. એટલું એટલું ભર્યું. અહીંયા થોડોક વળી ટીંબા દેખાતા એ બંધ થઈ ગયા. બાકી તો પાણી કાંઈ દેખાતું નથી, કેમ કે વરસાદ તો હતો પણ ઘડીક જ રહ્યો હતો. સારો એવો હતો પણ ઘડીક રહ્યો, ટક્યો નહીં, એટલે કાંઈ તળાવમાં પાણી આવ્યું નહીં. ને ગામમાં એવો ઓછો હતો ત્યાં એને તો. ને પહેલી વાડી હતો, આપણે બીજી વાડી કરાળમાં, ત્યાં તો ગટરું બટરું સલકાવી દીધી. બહુ પીડ્યો ને આ વરસાદ પૂર થઈ ગયું, પણ અહીંયા એનો અડધોય નથી આવ્યો. બાકી તો જો અત્યારનું જો વાતાવરણ કંઈક આવું છે. છત્રીવાળો બાવળ. પાણી તો કાંઈ ઝાઝું આવ્યું નહીં. ને જો આજ આવે વરસાદ તો ઘણું ખરું આવી જાય. આજ તો કાંઈ ખબર નહીં શું કરે. વાદળછાયું તો વાતાવરણ છે જ, આખું ઢાંક જ છે. દી કેમ આજ તો દેખાવાનો જ નથી એવું લાગે છે. તો આપણે હવે ફટાફટ ઘરે જવું છે ને એ આપણે થોડુંક યુટ્યુબમાં કામ છે, યુટ્યુબનું કામ થોડુંક બાકી છે તો એ કરી નાખવી. ઘરે જઈ ફટાફટ. ફેમિલી આપણે પહોંચી ગયા બીજી વાડીએ કરાળમાં, જ્યાં કાલ પૂર વરસાદ વરસ્યો હતો. આ ગટર રે, આખી ગટર ગઈ હતી ને અહીંયા સલકીને ગયું હતું, અહીંથી સલકીને આમ ગયું હતું, ઓલું સીધું આપણા પડામાં વી ગયું, આપણે એ ભાગી ગયું રહ્યું એમાં. એ આપણે અત્યારે લાઇટ ફિટિંગ માટે ઘીસ્યું મારવાની છે, ઘીસ્યું મારવા આવ્યા છીએ તો ફટાફટ કામે લાગી જવી.
પડગી હાંજ ને આપણે તો ઘીસી એટલી મારી વળે અહીંથી લઈને આ લગી. ને વચમાં આપણે ગ્રાઇન્ડર ખોટો ગયો હતો તો રિપેર કરાવવા એ ગયા હતા, રિપેર કરાવવા જસદણ ગયા હતા. તો આપણે આજે એટલી જ મરાણી, એટલી મારીને જોઈ પોળા કાઢી નાખ્યા એમાંથી. એટલું પછી પાછા ક્યારેક આવશું તે ત્યારે મારશું. અત્યારે જ ટાઈમ થઈ ગયો છે ગાવું દોવાનો, ફટાફટ નીકળવી. તો આપણે પહોંચી ગયા પાછા આપણે જ્યાં રેવીના વાડીએ ગફાઈએ, અને ગાઉ બે દોઈ લીધી છે. ને અત્યારે જો રસકો વાઢી છે, અડધો રસકો તો વાઢી લીધો, હારી લીધો, ને જો થોડોક છે એ વાઢે છે, ને ક્યારેક કીધું પૂરો કરી દેવી આજ. ને મસ્ત મજાની જો સંધ્યા ખીલી છે, એનું વાતાવરણ જો કેવું મસ્ત મજાનું છે. ને દીવ અથમની તૈયારી છે. થોડા છેતર આજ વાદળા છે, આજ તડકો કાઢ્યો તો. અને જો ચંદા મામા ભાઈ ફરતી કોરે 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 વાદળા છે, આપણા અહીંયા વસાળા કાંઈ નથી. જો આ વાદળું જો તમે, મસ્ત મજાનું વાદળું છે. ઝૂમ કરવી આપણે, ઝૂમ થા હા છે ને, કેવું મસ્તીનું લાગે. તો મસ્ત મજાના વાદળા નિહાળવી છે એ પછી રસકો વસકો વાઢ લેવી, પછી થઈ જાય ફ્રી, પછી રાંધીને ખાઈને હોઈ જાય. બીજું શું કા.
ને જો તુવેર ને સોળે જો મસ્ત મજાનું છે. વરસાદ આવ્યો ને ખાતર નાખ્યું એટલે ભારે અસલ મજાની થઈ ગઈ. તો નાનો એવો આટો મારી આવી એમાં તો મસ્ત મજાની જો સોળે થઈ ગઈ છે. ખાતર નાખ્યું ને પાણી પાયું ને માથે વરસાદ આવી ગયો તો શીંગું મને ઠેરાવા. હજી તો પારી પારી ઠેરાણી છે, પાછો વરસાદ આવી ગયો ને તો વરસાદ નડી ગયો. શીંગું ઘણી નેવી ઠેરાણી, થોડોક વરસાદ નડી ગયો, કેમ કે ફાલ મંડે ખરવા, વરસાદ આવે ને પાલર પાણી એને નડી જાય. તુવેર જો આપણે કેવી મસ્ત મજાની થઈ ગઈ છે ને એમાં એને ખાતર મળી ગયું. હવે તો જવાની ગાંદડા કાઢે.